હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં જ હોય ને ભાઈ. આજે તમારો ભાઈ ફિર સે એક નવો વ્લોગ લઈને આવી ગયો. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે ભાઈ અમે છે ને જીરું ભેગું કરવાના છે ભાઈ. ને અહીંયા આપણા ભાઈ જો આ શું કહેવાય એટલે આ ટાટડું ને આપણી ભાષામાં ટાટડું ને આપણે થોડાક આપણો મોજા લીલી એટલે એક મોજું આવી, બીજું તો આ રહી ગયું. હાલો વિજય, લઈ લે ભાઈ. આ એક જ લઈ જવાનું છે ને. હાલો હવે અત્યારે ઉપડી જવી ભેગું કરીને. કો મમ્મી, પેલા થાંભલા કે ને તો એટલે થાંભલો રહ્યો ને આ ભેગું કરવાનું છે. હવે સીધા પડામાં જઈને મળી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ગાઈસ મિત્રો, જો પેલા છે ને આ પાળા ફોડવાના છે અને આ જીરાને અહીંથી હટાવીને આમ જગ્યા કરીને પછી ઓલું ભૂંગણ રહ્યું ને ત્યાં અહીંયા પાથરવું જોઈએ. તો આ બધું રાગે તો કરવું જોઈએ, એટલા માટે ઘડીક હવે છે ને ફોન મૂકી દઈએ.
रुको जरा, सबर।
તો મિત્રો અમે આવી ગયા વાડીએ નાસ્તો કરવા માટે. ભૂંગળા નાસ્તો કરીને પાછા જીરું ભેગું કરવા જાવી. તો મિત્રો ફાઇનલી ગાઈસ અમે બધું ભેગું કરી નાખ્યું છે. જો અહીં
ઓલું બધું નીચે દાણા પડ્યા છે એને સરખું
અહીંથી આ ઓહો ભાઈ ભાઈ, અહીંથી અહીંથી ને અહીંથી, ઓહો ગજબનું ભાઈ. સારે એકવાર તમને દેખાડું બધી
भाई मारो मुझे, मारो मारो।
બાજુ આવું છે ભાઈ. બધું ફાઇનલી ભેગું કરી નાખ્યું છે ને હવે આપણે બીજું જીરું ભેગું કરવા જવાનું છે. એ પૂરી શું કરે છે?
પેલો મોટો પર્સનલી પેલું
ઓલે મોજા વિજય તારે લેતો હોય. મમ્મી શું કરવાનું?
હવે ખેરવાનું.
એ આ પાવડો લઈ લેવાનો. કિસાન. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાની બાય બાય.